સોમવતી અમાસે દુર્લભ સંયોગ, ભોલેનાથ આ પાંચ રાશિવાળા પર રહેશે મહેરબાન, શરૂ થશે સારા દિવસો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિનું ભવિષ્ય. આ વર્ષની છેલ્લી સોમવતી અમાવસ્યા આ પાંચ રાશિઓ માટે ખૂબ જ ખાસ છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષની છેલ્લી અમાવસ્યા સોમવતી અમાવસ્યા છે. આ વર્ષ સોમવતી અમાવસ્યાનું વ્રત ત્રીસ ડિસેમ્બરે રાખવામાં આવશે. શાસ્ત્રોમાં સોમવતી અમાવસ્યાને દર્શ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. સોમવતી અમાવસ્યા ભગવાન શિવને સમર્પિત હોવાથી આ દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વખતે સોમવતી અમાવસ્યા પર ઘણા દુર્લભ સંયોગો બનવાના છે. તેથી આ વખતની અમાવસ્યા ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ વર્ષ સોમવતી અમાવસ્યા પર ધ્રુવ યોગ, ધૃતિ યોગ, સ્વાતિ નક્ષત્ર અને શિવનો વિશેષ સંયોગ થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ વર્ષની અમાવસ્યા કઈ રાશિ માટે શુભ છે. એક, વૃષભ રાશિ. આ વર્ષની છેલ્લી સોમવતી અમાવસ્યા વૃષભ રાશિ માટે ખૂબ જ શુભ અને લાભદાયક છે. આ દિવસ થી જીવનમાં સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. પૈસા કમાવાની ઘણી નફાકારક તકો મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. બે, કન્યા રાશિ. સોમવતી અમાવસ્યા કન્યા રાશિના લોકોના જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. નોકરીમાં ભાગ્ય તમારો સાથ આપશે. વેપારમાં અણધાર્યા નાણાકીય લાભ થશે. નોકરી કરતા લોકો કોઈ મોટી સિદ્ધિ મેળવી શકે છે. આર્થિક પ્રગતિના અનેક માર્ગો ખુલશે. માનસિક વિકૃતિઓ દૂર થશે. ત્રણ, તુલા રાશિ. સોમવતી અમાવસ્યા તુલા રાશિના લોકો માટે શુભ માનવામાં આવે છે. આ દિવસથી વેપારમાં આર્થિક પ્રગતિ જોવા મળશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર માન સન્માન મળશે. ઉદ્યોગપતિની પ્રતિષ્ઠામાં વધારો થશે. વેપાર માટે પ્રવાસ કરવાથી લાભ થશે. સ્વાસ્થ્ય સારું રહેશે. વિવાહિત લોકોને સારા સમાચાર મળશે. ચાર, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે સોમવતી અમાવસ્યા સકારાત્મક અને અનુકૂળ છે. આ દિવસથી કરિયરમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે. તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો. વેપારમાં રોકાણથી આવક વધશે. વિવાહિત લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રોપર્ટી સંબંધિત કામથી આર્થિક લાભ થશે. લવ લાઈફ સારી રહેશે. તમે તમારા જીવનસાથી સાથે રોમેન્ટિક પ્રવાસ પર જઈ શકો છો. પાંચ, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને સોમવતી અમાવસ્યા તેમના કામનું પૂરેપૂરું ફળ મળી શકે છે. કાર્યસ્થળ પર તમારા દ્વારા સમજી વિચારીને કરાયેલા કામો અને નિર્ણયો તમારા માટે ફાયદાકારક રહી શકે છે. જે જાતકો નવી નોકરીની શોધ કરી રહ્યા હોય તેમને સફળતા મળી શકે છે. નવા વેપારમાં તમે પ્રવેશ કરી શકો છો, તેનાથી તમને ખૂબ જ લાભ થઈ શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. ટ્રેનના માધ્યમથી સારો એવો પૈસો કમાઈ શકો છો. સ્વાસ્થ્ય અંગે થોડા સજાગ રહેવું પડશે. મિત્રો, આ વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. Tilak Gujarati story channel તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.